તમે સંસદ તરીકે ચૂંટાણા છો ત્યારે આ વિસ્તારના કેવા પ્રશ્નને વધારે મહત્વ આપશો અને કયા કયા પ્રશ્ન આ વિસ્તારના છે એની?
સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં લોકોએ મારા ઉપર લાગણી બતાવી અને આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે રીતે આ દેશનું કાર્યભાર સંભાળી રહ્યા છે એ જોતાં હળવદ તાલુકાના તમામે તમામ સમાજના લોકોએ મારા ઉપર જબરજસ્ત પ્રેમ વર્તાવી અને જબરજસ્ત મતદાન પણ કર્યું છે અને સૌથી વધારેમાં વધારે લીડ હળવદ તાલુકાની આ તાલુકાએ તમામ વર્ગના તમામ સમાજના લોકોએ આપી છે. ત્યારે આ તાલુકાના વિકાસ માટે હું હંમેશા જાગૃત રહીને કામ કરતો રહીશ.
આ પ્રજાને જે તમારા એક વચન કે વિશ્વાસની જે વાત કરીએ તો શું કહેશો? તમારા તરફથી પ્રજાને જે વિશ્વાસ કે વચનની જે વાત કરો તો આ તમામ કામથી લઈ અને વિકાસ.
હળવદ તાલુકાના તમામ વર્ગના લોકોએ મારા ઉપર જે વિશ્વાસ રાખ્યો છે ત્યારે મને આનંદની લાગણી થાય અને આ આનંદની લાગણી મારા ઉપર જે પ્રેમ વરસાવ્યો છે એ પ્રેમને હું ક્યારેય પણ નહીં ભૂલી શકું અને એમના ઉત્થાન માટે, એમના વિકાસ માટે, હળવદ તાલુકાના સર્વાંગી વિકાસ માટે હું હંમેશા રાત દિવસ જોયા વગર કામ કરતો રહીશ.
ચંદુભાઈ, વેગડવાય રેલવે ફાટકનો અગાઉ તમે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા ત્યારે પણ રજૂઆત કરી હતી, અત્યારે તમે સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા, શું કહેશો?
જ્યારથી મને ટિકિટ મળી ત્યારથી વેગડવાયના ઓવરબ્રિજનું કામ મારા મગજમાં છે, કારણ કે જિલ્લા પંચાયત હું ત્યાંથી લડેલો છું. એ વિસ્તારનો રોડ પણ મંજૂર કરાવેલો છે અને ઓવરબ્રિજ બાકી છે. ઓવરબ્રિજનો પ્રશ્ન હું સત્વરે હાથ ધરવાનો છું. સાથે સાથે એ વિસ્તારના લોકો માટે જે મેં વચન ચૂંટણી વખતે આપેલા છે કે અગરિયામાંના લોકોને જે તકલીફો પડી રહી છે એ તકલીફોને દૂર કરવાના પ્રયત્નો હું હાથ ધરવાનો છું.
ખાસ કરીને ચંદુભાઈ આ વિસ્તારને શું દેવા માંગે છે? આગામી પાંચ વર્ષની અંદર તમે એવું કયું કામ કે જે કરવા ઈચ્છો છો?
આ વિસ્તારના રેલવેને લગતા થોડાક પ્રશ્નો છે, ઓવરબ્રિજને લગતા થોડા પ્રશ્નો છે અને આ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં ગટરને લગતા થોડા ઘણા પ્રશ્નો છે. એ પ્રશ્નો ઉકેલવાના હું પ્રયત્નો કરતો રહીશ.